તમારી પાસેથી એ સમજવું છે કે કયા એવા મુદ્દા છે વિસાવદરના જેને લઈને તમે જનતાની પાસે જશો આ વખતે?
સૌથી મોટી સમસ્યા છે ઇકો સેન્સિટિવ ઝોનની સમસ્યા, જેનાથી ખેડૂતો ખૂબ નારાજ છે. આ વિસ્તારની અંદર રોડ રસ્તાની સમસ્યા બહુ જ મોટી છે. ગરીબ વર્ગ હોય એને સો વારીઓ પ્લોટ મળે તો પોતાનું ઘરનું ઘર બનાવી શકે.
હવે તમે અહીંયા ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છો, તમે સુરતથી આવો છો. એક મુદ્દો કહી રહ્યા છે કે હજી પણ આ મુદ્દો તો રહે જ છે કે તમે બહારી છો, તમારું પોતાનું અહીંયા કોઈ ઘર નથી.
પણ મને એવું થાય છે કે gopal italia બહારનો છે, બહારનો છે એવી ભાજપવાળા કકળાટ કરે છે. ભાજપની કમિટીમાંથી તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સાંસદ સભ્ય, બોર્ડના ડિરેક્ટ, બેંકના ડિરેક્ટર, યાર્ડ બધા સ્થાનિક છે. તો શુદ્ધ ગુજરાતી ભાષામાં શું જખ મારાવે છે? gopal italia બહારનો છે, બહારનો છે, પણ તો અહીંના જે છે એણે શું કરી દીધું? એણે શું તીર મારી લીધા? તો ભાજપનું કલ્ચર છે ગોપીબેન કે વડીલોને અપમાનિત કરવા, વડીલોને હળધૂત કરવા, એ એમનું કલ્ચર છે. ભાજપ keshubapa પટેલ જેવા વડીલોને નફરત કરે છે, એનાથી ચીડાય છે, એનાથી એનાથી એ લોકોને પસંદ નથી. તો
ભાજપની તો રાજનીતિ જ પાટીદાર ઉપર ચાલે છે.
તો કેમ keshubapa નામનું એકેય સરકારી બિલ્ડિંગ? નરેન્દ્ર મોદી જીવે છે ત્યાં તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમના પાટિયા મારી દીધા.
તમને લાગે છે કેશુભાઈનો વિડીયો આવી રીતે વાયરલ કરીને તમને લોકો વોટ આપી દેશે વિસાવદરના?
પણ કોણે એવું કીધું? keshubapa એવું ક્યાં કીધું કે ગોપાલને વોટ આપજો એમ વિડીયોમાં?
તમને શું લાગી રહ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે? તો પછી હર્ષદ રીબડિયા કે ભૂપત ભાયાણી? વિસાવદરની જનતા પણ કોને પસંદ કરશે?
gopal italia કીધું એણે મને, જનતાએ બધાએ.
તમે તો ક્યાં ખેડૂત છો, તમે તો વકીલ છો.
સી આર પાટીલની એફિડેવિટમાં લખ્યું હોય કે ખેડૂત છે તો તમે માની લેશો. હું આ કાઠિયાવાડમાં જન્મેલો છું, ખેડૂતના ઘરે જન્મેલો છું, ખેતી કરતા સમાજમાંથી આવું છું અને મારા મા બાપે મને ભણાવીને વકીલ બનાવ્યો, એટલે હવે હું ખેડૂત નથી.
અચ્છા, કોંગ્રેસ માટે શું કહેશો? અહીંયા આગળ કોંગ્રેસ તમને ક્યાંય દેખાય?
પબ્લિકને પૂછો, આ ઉભા લ્યો, આમાં કોઈ કાર્ય કરતા નથી, તમે એને પૂછી લો ને, મને હું કામ પૂછો છો? કઈ કહેવા જેવું જ નથી તો શું કહેવાનું? બાબા સાહેબ આંબેડકર જેવા મહાપુરુષો ચૂંટણી હાર્યા છે આ દેશમાં, અટલ બિહારી વાજપેયી ચૂંટણી હાર્યા છે, તો પછી આમાં ક્યાં બીજી ચર્ચા? ચૂંટણીમાં હાર જીત હિસ્સો છે, પણ હાર જીતની મજાક મસ્કરી ન કરવાની હોય.
છકડો એ સૌરાષ્ટ્રની આન બાન ને શાન કહેવાય છે અને છકડો છે તો લોકો અહીંયા પ્રચાર પણ કરી રહ્યા છે. gopal italia છકડામાં પ્રચાર કરવા વિસાવદરમાં પહોંચ્યા છે અને ગોપાલભાઈને અમે છકડામાં જ પકડી લીધા છે, કારણ કે ગોપાલભાઈથી સમજીએ ખેડૂતો માટે છકડો ખૂબ મહત્વનો હોય છે અને એમનો સામાન એપીએમસી સુધી છકડો જ મોટા ભાગે પહોંચાડતો હોય છે. ગોપાલભાઈ, છકડામાં ચૂંટણી પ્રચાર.
આ અમારા કાઠિયાવાડમાં છે ને, જૂના જમાનામાં આ છકડો છે ને એ બહુ મહત્વનું સાધન, વાહન હતું. ખેતરના કામમાં લેવાય, લગ્નના કામમાં આ હોય, મરણના કામમાં છકડો હોય, ઘણી વખત માણસ દવાખાને લઈ જવામાં છકડો હોય, ગામમાંથી મામલતદાર ઓફિસે તાલુકા સેન્ટરમાં જવું હોય તોય છકડો હોય. આ બળુકું સાધન છે, આ બળવાળું વાહન છે, આને કાંઈ ન થાય. એટલે આ છકડો અમારા સૌરાષ્ટ્રને એમ કહેવાય કે આ વિકાસની હરણફાળ વળી હોય તો એમાં છકડાનું બહુ મોટું યોગદાન છે અને આ મિની ટ્રેક્ટરનું ઘણું યોગદાન છે. તો આ જો આ અમારું મિની ટ્રેક્ટર છે, આ મિની ટ્રેક્ટર ગમે ત્યાં જઈ શકે, કન્વિનિયન્ટ આવે, એટલે કે એની મોબિલિટી સારી આવે એમ. તો Visavadar માં ચૂંટણીનો માહોલ છે અત્યારે.
એટલે નેતાની મોબિલિટી ખરી?
નેતાની હોવી જ જોઈએ, મારી તો છે, પછી બીજા નેતાઓનું તો આપણે ન કહી શકીએ.
અચ્છા, તમારી છે, પણ તમારી પાસેથી એ સમજવું છે કે કયા એવા મુદ્દા છે વિસાવદરના જેને લઈને તમે જનતાની પાસે જશો આ વખતે?
જનતાએ જ મને જે મુદ્દા કીધા છે એ જ મુદ્દા ઉપર આપણે જનતાની વાત કરવાના છે. જેમ કે આ વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા છે ઇકો સેન્સિટિવ ઝોનની સમસ્યા, જેનાથી ખેડૂતો ખૂબ નારાજ છે. આ વિસ્તારમાં સૌની યોજનાનું પાણી અનેક ગામડામાં નથી મળી રહ્યું, એ સૌથી મોટો પ્રશ્ન છે. આ વિસ્તારની અંદર ખેડૂતોને સહકારી મંડળી અને જિલ્લા સહકારી બેંકના કરતા હર્તા દ્વારા મંડળીઓમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખવામાં આવ્યું છે, એ પણ સૌથી મોટી સમસ્યા આ વિસ્તારની છે. આ વિસ્તારની અંદર રોડ રસ્તાની સમસ્યા બહુ જ મોટી છે. ગરીબ વર્ગને સો વારિયા પ્લોટને લઈને પણ બહુ મોટી સમસ્યા આખા વિસ્તારમાં, કેમ કે ગરીબ વર્ગ હોય એને સો વારીયો પ્લોટ મળે તો પોતાનું ઘરનું ઘર બનાવી શકે. આ સિવાય સરકારી કચેરીઓમાં ધક્કા ખાવાની સમસ્યા પણ બહુ મોટી છે. આ વિસ્તારમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ગઈ સાલ ભયંકર ભ્રષ્ટાચાર થયો છે, ખેડૂતોને લૂંટી લીધા છે, એ પણ મોટી સમસ્યા છે. આ વિસ્તારની અંદર ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય નથી મળી. ગઈ સાલ દિવાળી ઉપર પણ માવઠું થયું હતું, આ સાલ અત્યારે માવઠું થયું, તો આ માવઠાનું કોઈ વળતર ખેડૂતોને મળતું નથી, એ પણ સૌથી મોટી. તો આવી રીતે ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારો, વેપારીઓ બધાની અલગ અલગ સમસ્યા છે. આ સમસ્યા ઉપર મેં લોકજાગૃતિ કરવાનું કામ કર્યું છે અને મને ચૂંટણીમાં તક મળશે તો હું આગળ એની ઉપર કામ કરીશ.
ગોપાલભાઈ, પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે વિસાવદરની અંદર ભૂપત ભાયાણી પાર્ટી છોડીને વયા ગયા, તમારી જ આમ આદમી પાર્ટી, તમારા જ નેતૃત્વની અંદર એમને ટિકિટ આપવામાં આવી હતી. હવે તમે અહીંયા ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છો, તમે સુરતથી આવો છો. એક મુદ્દો કહી રહ્યા છે કે હજી પણ આ મુદ્દો તો રહે જ છે કે તમે બહારી છો, તમારું પોતાનું અહીંયા કોઈ ઘર નથી.
લે બોલો, <laughs> મને તમે એમ કહો કે હું અહીંયા દોઢ મહિનાથી રહેવા આવી ગયો, મારું પોતાનું ઘર નથી, ઘરનો માલિક નથી, પણ ભાડે તો રહી શકું ને. મેં તો અહીંયા ભાડે ઘર રાખ્યું છે, આ રહ્યું પાછળ અહીંયા તમે જોઈને આવ્યા, અત્યારે ચા પીધી તમે. હું તો ત્યાં રહેવા આવી ગયો છું દોઢ મહિનાથી, અહીંયા જ રહેવાનો છું. પણ મને એવું થાય છે કે gopal italia બહારનો છે, બહારનો છે એવી ભાજપવાળા કકળાટ કરે છે.
તો અહીંયા ભાજપમાં તાલુકા પંચાયતમાં ભાજપની સરકાર છે, જિલ્લા પંચાયતમાં ભાજપની સરકાર છે, અહીંયા લોકસભાના સાંસદ ભાજપના છે, અહીંની ડિસ્ટ્રિક્ટ બેંકની આખી કમિટી ભાજપની છે, અહીંયા માર્કેટિંગ યાર્ડની આખી કમિટી ભાજપની છે, અહીંયા જિલ્લા સહકારી સંઘ અને તાલુકા સંઘની આખી કમિટી ભાજપની છે. ભાજપની કમિટીમાંથી તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સાંસદ સભ્ય, બોર્ડના ડિરેક્ટ, બેંકના ડિરેક્ટર, યાર્ડ બધા સ્થાનિક છે. તો શુદ્ધ ગુજરાતી ભાષામાં શું જખ મારાવે છે? બધા સ્થાનિક છે તો કરી નાખવાતા, રોડ બનાવી નાખવાતા. gopal italia બહારનો છે, બહારનો છે, પણ તો અહીંના જે છે એણે શું કરી દીધું? એણે શું તીર મારી લીધા? એ ક્યાં વિસાવદરને સાંસદ સભ્ય સ્થાનિક છે, તાલુકા પંચાયત આખી સ્થાનિક લોકોથી બનેલી, જિલ્લા પંચાયત સ્થાનિકથી બનેલી, તો શું કરી લીધું? ખેડૂતો ઇકોઝોન હટાવવા માગે છે, સાંસદ સભ્ય શું કરી દીધું? સ્થાનિક જ છે ને. ખેડૂતો નવી જમીન માપણીથી જબરજસ્ત પરેશાન છે, તમામ ખેડૂતોની સાત બારની અંદર લોચા લબાચા થયા છે, તો સ્થાનિક જ છે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તો શું સ્થાનિક ભાજપના નેતાએ કરી દીધું? આ વિસ્તારની અંદર ગઈ સાલ અતિવૃષ્ટિ થઈ, માવઠું આવ્યું, મગફળીના પાકમાં બહુ નુકસાન થયું. આ સાલે માવઠું આવ્યું, કેરીના પાકમાં નુકસાન થયું, આ વખતે મગમાં, અડદમાં, તલમાં, બધા પાકમાં ઉનાળુ વાવેતરમાં નુકસાન થયું. તો છે જ ને સ્થાનિક જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો સ્થાનિક જ છે. તો કે એમની ભાજપની સરકારને બેના મુદ્દો જ નથી. સ્થાનિક છે તો એ કામમાં નથી આવતા. હું ભલે સ્થાનિક નથી, પણ ઇકોઝોનની લડાઈ હોય કે ખાતરનો મુદ્દો હોય કે સહકારી મંડળીનો મુદ્દો હોય, કોણે અવાજ ઉઠાવ્યો વિસાવદરમાં? એ પૂછો તમે ગામમાં જઈને લોકોને. એટલે ભાજપ પાસે મુદ્દોય નથી ને માણસય નથી, એટલે આવા હવામાંથી મુદ્દા ઊભા કરે છે. વિસાવદરના લોકો ગુજરાતના સૌથી રાજકીય રીતે સૌથી કુનેહવાળા લોકો છે, એ કરશે નિર્ણય સારો.
પણ ગોપાલભાઈ, સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે તમે જે બે હજાર બાવીસમાં તમારા જૂના ઓડિયો ક્લિપ્સ પણ સામે આવ્યા હતા અને આ જૂના ઓડિયો ક્લિપને લઈને ઘણી બધી ચર્ચાઓ પણ થઈ હતી.
ગોપીબેન,
આ વખતે પણ તમને એવું લાગી રહ્યું છે કે જૂના વિડીયોઝ, જૂના ઓડિયોઝ તમારા બહાર આવી રહ્યા છે?
હા, મારી પાસે નરેન્દ્ર મોદીનો જૂનો ઓડિયો છે જેમાં એમ કહે છે પંદર પંદર લાખ આપી દઈશ બધાને, તો શું જવાબ આપશે ભાજપવાળા? મારી પાસે જૂનો ઓડિયો છે, નરેન્દ્ર મોદી એમ કહે છે સ્વિસ બેંકમાં કાળું નાણું પડ્યું છે, એ પાછું લાવશું તો આખા ગુજરાતના રોડ સોનાના થઈ જાય એવું છે. જૂનો નવાની ક્યાં ચર્ચા છે? હાલની મોકાણ માંડવાની ને.
પણ તમારા તો વિવાદિત નિવેદનો છે ને.
અરે તો આ વિવાદિત જ છે ને, આપે અપાઈ દો લો ભાજપ પાસે પંદર પંદર લાખ.
કેશુ keshubapano તમારી આમ આદમી પાર્ટીની ટીમે એઆઈ વિડીયો બનાવ્યો, એના ઉપર તો કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીએ તમને કહી દીધું.
ગોપીબેન, આ મુદ્દો સારો કીધો. અમે, હું કાઠિયાવાડનો માણસ છું, ધરતીપુત્ર છું, ખેડૂતનો દીકરો છું. અમારા કાઠિયાવાડમાં, અમારા સમાજમાં, અમારા પંથકમાં એ પ્રથા છે, એ સંસ્કૃતિ છે અમારી, એ સભ્યતા છે કે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોને પગે લાગવું, એને હાથ જોડવા, એના આશીર્વાદ લેવા એ અમારી સંસ્કૃતિ છે.
તો હું keshubapa પગે લાગતો એવો વીડિયો બનાવ્યો, એ અમારી સંસ્કૃતિનું પ્રતીક છે. keshubapa જેવા વડીલો અમને આશીર્વાદ આપે એ અમારી સંસ્કૃતિ છે. ભાજપને પેટમાં શું કામ તેલ રેડાયું? કે ભાજપવાળાની સંસ્કૃતિ અને સભ્યતા વડીલોને હળધૂત કરવાની, વડીલોનું અપમાન કરવાની અને વડીલોને કહેવાય ને કે આમ હાસ્યમાં ધકેલવાની છે. આત્મારામ કાકા પટેલ વડીલ હતા, એનું ધોતિયું કઈ પાર્ટીના લોકોએ ખેંચ્યું હતું? ભાજપના લોકોએ. keshubapane જીવતે જીવ દગો કઈ પાર્ટીએ કર્યો? ભાજપે કર્યો. લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, આવા બધા દિગ્ગજ નેતાઓને હળધૂત કોણે કર્યા? અપમાનિત જીવતે જીવ કોણે કર્યા? ભાજપે કર્યા. તો ભાજપનું કલ્ચર છે ગોપીબેન કે વડીલોને અપમાનિત કરવા, વડીલોને હળધૂત કરવા, એ એમનું કલ્ચર છે. અમારું કલ્ચર એ છે, અમારી સભ્યતા એ છે કે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોને પગે લાગવું, વડીલોને નમસ્તે કરવા અને પછી આગળ વધવું. તો મેં અમારા કલ્ચર પ્રમાણે keshubapana આશીર્વાદ લેતો વીડિયો અમારી ટીમે કોઈએ બનાવ્યો હશે, મને નથી ખબર કોણે બનાવ્યો. ભાજપને એટલે પેટમાં તેલ રેડાય છે કે એ વડીલોને હળધૂત કરવા વાળી પાર્ટી છે. keshubapana નામની આખા ગુજરાતમાં એક નિશાળ નથી બનાવી ભાજપે. જે keshubapa પટેલના કારણે ગુજરાતમાં ભાજપની પહેલી વખત પૂર્ણ બહુમતીની સરકાર આવી, એ keshubapana નામનો એક બગીચો નથી ઓલ ગુજરાતમાં. આ વિસાવદરની અંદર સરકારી દવાખાનું લઈ લો, રેલવે સ્ટેશન લઈ લો, બસ સ્ટેશન લઈ લો, કોઈ જગ્યાએ keshubapa નામ નથી. શું કામ? કે ભાજપ keshubapa પટેલ જેવા વડીલોને નફરત કરે છે, એનાથી ચીડાય છે, એનાથી એનાથી એ લોકોને પસંદ નથી. અને મેં આશીર્વાદ મેળવ્યા તો એને પેટમાં તેલ રેડાયું. તમે ભાજપને પ્રશ્ન પૂછો કે જે keshubapa પટેલના કારણે ભાજપમાં ગુજરાતમાં ભાજપની સરકાર બની, એ keshubapana નામનું ગુજરાતમાં એકેય બસ સ્ટેન્ડ નહીં, એરપોર્ટ નહીં, રેલવે સ્ટેશન નહીં, બેંકનું નામ નહીં, યાર્ડનું નામ નહીં, સંઘનું નામ નહીં, તાલુકા પંચાયત કચેરીનું નામ નહીં, તો
પણ ભાજપની તો રાજનીતિ જ પાટીદાર ઉપર ચાલે છે ને.
તો કેમ keshubapana નામનું એકેય સરકારી બિલ્ડિંગ? નરેન્દ્ર મોદી જીવે છે ત્યાં તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમના પાટિયા મારી દીધા. નરેન્દ્ર મોદીને વાલા થવા જે ટોળકી મથે છે એ ટોળકી keshubapana નામ કેમ નથી આપતી? નરેન્દ્ર મોદી જીવે છે, સરદાર પટેલનું નામ હટાવી અને અને નરેન્દ્ર મોદીનું નામ લગાવી દીધું. પણ જે keshubapana કારણે ગુજરાતમાં ભાજપની સરકાર બની એ keshubapana નામની એક સ્કૂલ નહીં, એક દવાખાનું નહીં, એક જિલ્લા સહકારી બેંકના ભવનનું નામ નહીં, ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં બહુમાળી ભવન છે, એકેય ભવનનું નામ કેશુભાઈના નામથી નહીં, સચિવાલય છે એવડું મોટું, વિધાનસભા છે, અલગ અલગ બ્લોક્સ છે, ક્યાંય ગુજરાત આખામાં કેશુભાઈ પટેલનું નામ કેમ નથી? તો ભાજપને પેટમાં ઈ બળે છે કે જે કેશુભાઈ પટેલને ઇતિહાસમાંથી ભૂંસવાની કોશિશ ભાજપે કરી, એ કેશુભાઈ પટેલનો વીડિયો વાયરલ થયો અને ભાજપને હલકા કૃત્યથી લોકો જાગૃત થયા, એ એને પેટમાં બળે છે.
તમને લાગે છે કેશુભાઈનો વીડિયો આવી રીતે વાયરલ કરીને તમને લોકો વોટ આપી દેશે વિસાવદરના?
પણ કોણે એવું કીધું? keshubapa એવું ક્યાં કીધું કે ગોપાલને વોટ આપજો એમ વિડીયોમાં?
આશીર્વાદ વડીલના લેવા એમાં મને એ નથી સમજાતું ભાજપ વાળાને આટલું બધું પેટમાં કેમ બળે છે? વડીલોને આશીર્વાદ લેવા એ સભ્યતા છે કે નથી? કયા કયા દેશમાં, કયા સમાજમાં, કયા ગામમાં વડીલોને આશીર્વાદ ન લેતા હોય લોકો? તો એમાં વડીલોને આશીર્વાદ લીધે એમાં વિવાદ શું છે? મને એ નથી સમજાતું. પગે લાગે એક માણસ હાથ આમ કરે બસ, એમાં વિવાદ કઈ વાતનો છે? તમે મારાથી ઉંમરમાં મોટા હો, મારે તમને નમસ્તે પ્રણામ કરવું એ આપણા સંસ્કાર છે. ભાજપને કેમ પેટમાં બળે છે આ વાતનું? કેમ કે ભાજપ પાર્ટીની ગોપીબેન સભ્યતા સંસ્કૃતિ જે છે કે વડીલોને ધૂતકારવા, વડીલોને અપમાનિત કરવા, ટાંટિયા ખેંચવા અને ગમે એમ કરીને સત્તામાં રહેવું. એ એની જોવો ને અડવાણીના શું હાલ છે અત્યારે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જેટલા છેલ્લા થોડા દિવસથી જે રીતે વિવાદો સર્જાયા છે અને એમાં પણ ખાસ કરીને ચૂંટણીના મુદ્દે, તમને શું લાગી રહ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે? તો પછી હર્ષદ રીબડિયા કે ભૂપત ભાયાણી? વિસાવદરની જનતા પણ કોને પસંદ કરશે?
gopal italia એવું કીધું એણે મને, જનતાએ બધાએ.
જનતાએ તમને કીધું, પણ સવાલ તો એ છે ને, અંદર જઈને ઈવીએમમાં બટન કયું દબાવે છે એના ઉપર બધું.
ઝાડુનું ઝાડુનું બટન દબાવવાનું, ઈવીએમમાં ઝાડુનું બટન છે અને નંબર હજુ નથી આવ્યા ભાઈ.
એટલે પણ ભારતીય જનતા પાર્ટીનું હશે તો?
એનું તો ગઈ ચૂંટણીમાં હતું જ ને, તો શું થયું? એનું એની પહેલાની ચૂંટણીમાં હતું, એનું એની પહેલાની ચૂંટણીમાં હતું, એનું દર ચૂંટણીમાં હોય છે. પણ આ પંથકમાં એ બટન દબાવવાવાળા માણસો નથી.
અચ્છા, આ પંથકમાં એટલો કોન્ફિડન્સ છે તમને?
મને નહીં, પબ્લિકને એટલો કોન્ફિડન્સ છે.
અચ્છા, તમને એવું લાગે છે કે છેલ્લા ચાલીસ દિવસથી વધારે દિવસથી તમારા નામની અનાઉન્સમેન્ટ થઈ ગઈ, એનો તમને ફાયદો મળશે?
નહીં, મેં એવું નથી. મુદ્દો શું છે કે આ પંથકના ખેડૂતો એમ વિચારે છે કે ખેડૂતો માટે અવાજ કોણ ઉઠાવશે? ચાલો કોણ?
તમે તો ક્યાં ખેડૂત છો, તમે તો વકીલ છો.
ઓહો હો હો હો, સી આર પાટીલની એફિડેવિટમાં લખ્યું હોય કે ખેડૂત છે તો તમે માની લેશો. હું આ કાઠિયાવાડમાં જન્મેલો છું, ખેડૂતના ઘરે જન્મેલો છું, ખેતી કરતા સમાજમાંથી આવું છું અને મારા મા બાપે મને ભણાવીને વકીલ બનાવ્યો એટલે હવે હું ખેડૂત નથી. અમિતાભ બચ્ચન એમ કે છે એ ખેડૂત છે તો તમે માની લેશો.
પણ વસ્તુ એ છે ને કે એમની વચ્ચે રહીને એ લોકોની જેમ ખેતી કરીને કે એ લોકોની જેમ તમે તમે થોડા ત્યાં આગળ રોજ સવારે એપીએમસી જવાના.
અરે એ પણ એપીએમસી જવા માટેની ચૂંટણી નથી, આ વિધાનસભાની ચૂંટણી છે.
પણ સવાલ એ છે ને કે નેતાને નેતાને વસ્તુનું જ્ઞાન તો હોવું જોઈએ ને.
વિધાનસભા તો એ તો એને ખબર છે ને. ખાતરના મુદ્દે મેં રજૂઆત કરી પુરવઠા અધિકારીને, તો ખેડૂતોએ એ વાતને સ્વીકારી કે આને મુદ્દાની સમજણ છે, આવડત છે, જાણકારી છે. મેં ખેડૂતોને સહકારી મંડળી દ્વારા જે અન્યાય અત્યાચાર થયો એની રજૂઆત કરી તો ખેડૂતોએ જોયું કે આને ખ્યાલ આવે છે. મેં અલગ અલગ અનેક મુદ્દાઓની રજૂઆતો કરી, ભૂતકાળમાં કરી ચૂક્યો છું, પોલીસ સ્ટેશનોમાં, મામલતદારોમાં, પ્રાંતમાં, તો લોકો જોઈ રહ્યા છે.
કે જે કામ માટે આપણે ધારાસભ્ય પસંદ કરવાનો છે એ તમામ કામની આવડત ગોપાલ ઇટાલિયાને છે, કારણ કે gopal italia વકીલ છે, gopal italia સરકારી નોકરીમાં કામ કર્યું, તો લોકોને એ ખ્યાલ છે કે આવડત, અનુભવ અને ક્ષમતાવાળો માણસ કોણ છે એમ.
એટલે વહેલું નામ અનાઉન્સ થયું એનાથી ફાયદો થયો ખરો?
એટલે લોક સંપર્ક, એ રામ રામ, લોક સંપર્ક કરી શકીએ. હા હા, લોક સંપર્ક આપણે કરી શકીએ તો સ્વાભાવિક છે કે લોકો મને નજીકથી જાણે, હું લોકોને નજીકથી મળું, એમ આમને સામને એકાબીજાને મળીએ તો થોડોક લાગણીનો સેતુ બંધાય અને એવી રીતે લોકોનો વિશ્વાસ વધે, તો સ્વાભાવિક છે.
અચ્છા, કોંગ્રેસ માટે શું કહેશો? અહીંયા આગળ કોંગ્રેસ તમને ક્યાંય દેખાય?
એ તો આ બધાને જ પૂછો ને, એ શું કહેવા માગે છે. કોઈ કઈ કહેવા જ નથી માગતું. પબ્લિકને પૂછો, આ ઊભા લ્યો, આમાં કોઈ કાર્ય કરતા નથી, તમે એને પૂછી લો ને, મને હું કામ પૂછો છો? કઈ કહેવા જેવું જ નથી તો શું કહેવાનું?
અચ્છા, અરવિંદ કેજરીવાલ ને એ લોકો આવે છે, તમને એવું લાગે છે? કારણ કે લોકો એવું કહી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલને દિલ્હીમાં જે રીતે હાર મળી છે અને જે રીતે અરવિંદ કેજરીવાલના ઘરના વીડિયો હોય કે પછી એમની દીકરીના વીડિયો હોય, એ બધા સામે આવે, એક આમ આદમી ખાસ આદમી તરીકે ઓળખાય, તમને લાગે છે એનાથી તમને નુકસાન જશે?
લે બોલો, નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળમાં જબરજસ્ત ચૂંટણી પ્રચાર કર્યો, દીદી ઓ દીદી એવી બધી ફિલોસોફી કરી, એ પછી ચૂંટણી હારી ગયા તો ફરક પડી ગયો, ભાજપ ભાંગી ગઈ. કર્ણાટકમાં નરેન્દ્ર મોદીએ જબરજસ્ત ગાળો દીધી કોંગ્રેસને, આજ કર્ણાટકમાં ભાજપ હારી ગયો તો શું ફરક પડ્યો? તેલંગાણામાં મોદીએ પ્રચાર કર્યો, તેલંગાણા ભાજપ હારી ગયું. હાર જીત છે એ ચૂંટણીનો હિસ્સો છે. ભાજપમાં મોદીએ પ્રચાર કર્યો, અમિત શાહે પ્રચાર કર્યો અને હારી ગયા હોય એવા દસ રાજ્યો દેશમાં છે, તો ભાજપ ભાંગી ગયું. તો અમારી પાર્ટી એક ચૂંટણી હારી તો સ્વાભાવિક છે, હાર જીત ચૂંટણીનો હિસ્સો છે. આજે હાર્યા છે, કાલ પાછા જીતશે, પણ એ વાતની મજાક મસ્કરી ઉડાવવાની એ તો ભાજપવાળાને જ પોસાય. એ વિકૃતિ અમે નથી એવી વિકૃતિ, કેમ કે હાર જીત કોણ હાર્યું નથી? આ દેશમાં કઈ એવી પાર્ટી છે જે ક્યારેય ચૂંટણી ન હારી હોય? આ દેશમાં કોણ એવો નેતા છે જે જિંદગીમાં એકેય ચૂંટણી ન હાર્યા હોય? આપણા દેશના સૌથી મહાન નેતા, ભારતનું સંવિધાન રચ્યું જેમણે બાબા સાહેબ આંબેડકર, એ એના જીવનની પહેલી ચૂંટણી હારી ગયા. બાબા સાહેબ આંબેડકર જેવા મહાપુરુષો ચૂંટણી હાર્યા છે આ દેશમાં. અટલ બિહારી વાજપેયી ચૂંટણી હાર્યા છે. તો પછી આમાં ક્યાં બીજી ચર્ચા? ચૂંટણીમાં હાર જીત હિસ્સો છે, પણ હાર જીતની મજાક મસ્કરી ન કરવાની હોય.
અચ્છા, સાથે તમને એ પણ પૂછીશ કે ઓપરેશન સિંદૂર, એવું માનવામાં આવે છે કે રાષ્ટ્રવાદ એક મુદ્દો હોય છે અને ભારતીય જનતા પાર્ટી માટે રાષ્ટ્રવાદ એ ખરેખર એક ચૂંટણીનો મુદ્દો પણ હોય છે, જે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં જોવામાં આવ્યું. તમને લાગે છે આ વખતે ઓપરેશન સિંદૂરની અસર પણ જોવા મળશે?
એ તો પબ્લિક જ કહી શકે એ શું વિચારે છે. તો
એટલે રાષ્ટ્રવાદના મુદ્દે લોકો તમને કેમ વોટ આપે તો પછી?
નહીં, મુદ્દો રાષ્ટ્રવાદનો અહીંયા ખેડૂતનો મુદ્દો છે ને. આ કોઈ ભારત પાકિસ્તાનનું યુદ્ધ તો હાલતું નથી કે વિસાવદર જીત્યું કે હાર્યું.
અહીંયા પેટા ચૂંટણી છે, એક સીટ પૂરતી ચૂંટણી છે, ખેડૂતોને બહુમતી ધરાવતો ક્ષેત્ર છે, ખેડૂતો, ખેતી મજૂરી, રત્ન કલાકારોની અહીં બહુમતી છે. એ એમના પોતાના મુદ્દે ચૂંટણી લડે છે. દેશનો મુદ્દો આવે ત્યારે બધા અમે બધા ભેગા છીએ દેશ સાથે, પણ અહીંયા તો મગફળીનો મુદ્દો છે, અહીંયા તો હીરા ઘસના રત્ન કલાકારોનો મુદ્દો છે, અહીંયા ક્યાં યુદ્ધ ચાલુ છે પાકિસ્તાન હારે વિસાવદરવાળાનું, તો રાષ્ટ્રવાદની ચર્ચા હોય.
કારણ કે બીજો એક મુદ્દો એ છે કે જાતિવાદના આધારિત રાજનીતિ થાય છે અને જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે કે જ્યારે દલિતનો મુદ્દો આવે ને તો કોઈ નેતા નથી બોલતું, દરેકને દલિતના વોટ તો જોઈતા હોય છે.
નહીં, માત્ર દલિત સમાજના નહીં, બધા જ સમાજના વોટથી સરકાર બને છે. નાનામાં નાનો સમાજ હોય ગુજરાતમાં, માનો કે જેના સો ઘર હોય, એ સમાજનું યોગદાન સરકાર બનાવવામાં, ધારાસભ્ય બનાવવામાં હોય છે. એટલે ગુજરાતની તમામ જ્ઞાતિઓ મતદાન કરે છે ત્યારે જ માણસ ધારાસભ્ય, સાંસદ સભ્ય, મંત્રી, સંત્રી બને છે. પહેલી વાત એ છે. પણ ચૂંટાયેલા માણસની એ જવાબદારી ખરી કે કોઈ નાના માણસને અન્યાય થાય, કોઈ છેવાડાના માણસ સાથે અત્યાચાર થાય, કોઈ ગરીબ માણસ સાથે ખોટું થાય તો બોલવું એ બધાની જવાબદારી. મત ન આપ્યો હોય મને જેણે અને એ માણસ સાથે અન્યાય થાય તો પણ હું ધારાસભ્ય મારે બોલવું જોઈએ. ચૂંટણી ચૂંટણીના સમયે છે, ચૂંટણી જીત્યા પછી માણસ જે જીતે છે એ બધાનો નેતા હોય છે, બધાનો પ્રતિનિધિ હોય, મત નથી આપ્યા એનોય પ્રતિનિધિ. તો દલિત સમાજ સાથે અન્યાય અત્યાચાર થાય તો પણ બોલવું જોઈએ, બીજા અન્ય કોઈ પણ સમાજ સાથે અન્યાય અત્યાચાર થાય તો પીડિતના પક્ષે રહેવું એ આપણા સૌની જવાબદારી છે.
છેલ્લો સવાલ પૂછી લઉં ગોપાલભાઈ, એવા પાંચ મુદ્દા કહી દો કે જેને લઈને તમે જનતાની વચ્ચે જશો.
પાંચ મુદ્દામાં ઇકોઝોન છે, સૌની યોજનાનું પાણી છે, મગફળીના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલો ભ્રષ્ટાચાર છે, સહકારી મંડળીઓમાં ભાજપે કરેલી ગોબાચાળી છે અને આખા વિસ્તારના રોડ રસ્તાની ભયંકર ખરાબ હાલત છે. આ પાંચ મુદ્દા છે. એમ તો મુદ્દા બેના ટેમ્પો ભરાય એટલા છે, ત્રણ ટેમ્પા કરો તોય ઘટે એમ નથી, એટલા મુદ્દા છે અહીંયા. ભાજપવાળાએ હોળી જ કરી છે ચારે બાજુ, બોલવા બેસીએ તો પાર નથી આવે. પણ લોકોએ હવે નિર્ણય લઈ લીધો છે કે આ વખતે કમ્પ્લીટ કામ કરવાના છે. સાંસદ ભાજપના છે, ગુજરાતમાં સરકાર ભાજપની છે, કેન્દ્રમાં સરકાર ભાજપની છે, જુનાગઢ જિલ્લા એપીએમસીમાં ભાજપ છે, જુનાગઢ જિલ્લા યાર્ડમાં ભાજપ છે, બંને તાલુકા યાર્ડમાં ભાજપ છે, તાલુકા સંઘમાં ભાજપ છે, સાવજ ડેરીમાં ભાજપ છે, તાલુકા જિલ્લા સંઘમાં, ચારેય બાજુ ભાજપની માયાજાળ છે.
એટલે ભાજપની માયાજાળની વચ્ચે આમ આદમી પાર્ટીનું ઝાડુ દેખાશે?
ખેડૂતોનો ખરપિયો દેખાય, આમ આદમી પાર્ટીનું ઝાડુ નહીં, ખેડૂતનું હળ દેખાશે, રત્ન કલાકારોનું અંગૂર દેખાય, વેપારીની પેન દેખાશે, મજૂર માણસનો પાવડો તગારું દેખાશે, ગરીબોની વેદના દેખાશે.
અચ્છા, જીત્યા પછી ભાજપમાં નહીં જતા રહો એની શું ગેરંટી?
એ તો ભાજપ ગેરંટી આપે મારી, એને પૂછો, એને વિશ્વાસ હોત તો મૂકી દે ઉમેદવાર. એને ખબર છે કે આ માણસ સામે ન પડાય, એટલો જ એને વિશ્વાસ હોય. કાં ઉમેદવાર લઈને નથી આવતા, કાં ઉમેદવાર લઈને દોઢ મહિના ભાગે છે. એને બહુ એવો વિશ્વાસ હોય મૂકે ને ઉમેદવાર, લ્યો મૂકે ભૂપતભાઈ અણીને, કિરીટ પટેલને.
ગોપીબેન, ગામ હોય ને ને એક માણસ નબળો હોય એનો અર્થ એવો નથી કે આખું ગામ ખરાબ છે. એ વાત દુઃખ ભરેલી છે કે અમારી પાર્ટીમાંથી એક માણસે પાર્ટી બદલી, એનો અર્થ એવો નથી કે બધા એવા છે. અમારી જ પાર્ટીમાં ઈશુદાન ગઢવી છે જે ફાઇટર છે. અમારી જ પાર્ટીમાં પ્રવીણ રામ છે જે દસ વર્ષથી ઇકોઝોનનું નેતૃત્વ કરે છે. અમારી જ પાર્ટીમાં રાજુભાઈ કરપડા છે જેને ભાજપથી આંગળી ન ચીંધાય. અમારી જ પાર્ટીમાં યુવરાજસિંહ બાપુ જાડેજા યુવાનોના અવાજ ઉઠાવી રહ્યા છે. અમારી પાર્ટીમાં ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો સિંહ છે. કોણ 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 નથી કયો. એક માણસ ખરાબ છે એનો મતલબ એવો નથી કે બધા ભાગી જાય એવા. ભાજપની બેંકમાં એવી રૂપિયાની નોટો નથી છપાણી જે અમારી પાર્ટીના આ બધા નેતાઓને ખરીદી શકે.
ચાલો ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો?
આ બધાને બતાવો, આ બધા એટલા બધા મિત્રો આવ્યા છે, બધા બધા પબ્લિક, આમાં કોઈ કાર્યકર્તા નથી હો, આ બધા વિસાવદરના લોકો જ છે.
મને તમે આ જોઈ શકો છો કે અહીંયા આગળ આ બધા અમે
એવું હોય તો એનો અભિપ્રાય લઈ લો ને. પણ તમે
એમની પણ એમની પણ સાથે એમની પણ સાથે વાત કરીએ કે શું કહી રહ્યા છે તેઓ.
હા લઈ લો, ચાલુમાં લઈ લો. હા વાત કરો ભાઈ, એમ કે છે કે આ શું હાલ છે બધું.
કાકા, શું કહેશો?
ગોપાલભાઈ ઇટાલિયા ચાલશે અહીંયા વિસાવદરમાં, કારણ ખેડૂત નેતા છે એટલા માટે.
કારણ શું? અચ્છા, ખેડૂત નેતા છે.
ખેડૂતનો અવાજ ઉઠાવવા માણસ એક જ વિધાનસભામાં જાય છે. વિસાવદરની જનતા મોકલવાની છે ગોપાલભાઈને.
તમે શું કહેશો કાકા?
અત્યારે ગોપાલભાઈ જ હાલે છે, પ્રચાર એનો સારો છે અને બધા લોકોને ગમતા વ્યક્તિ છે.
ચલો, બધા લોકોને ગમતા વ્યક્તિ છે, જોઈએ શું થશે ચૂંટણીમાં. મતદાન તો છે, મત ચોક્કસથી આપજો. મત આપવો એ દરેકનો અધિકાર છે, એટલે અમારી તો એટલી જ રિક્વેસ્ટ છે કે મતદાન ચોક્કસથી કરે વિસાવદરની અને કડીની જનતા. પણ ગોપાલ ઇટાલિયાએ જે કીધું એના માટે આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.